મોકલે કોને અડધો ખૈરો થયો તોય પૈણવાના હવા થયા. ઓહો, અલે આ જરા બાજુ એકલા જ આયા તમે?
ના, એકલા નહીં આયા, બે ભાઈ આઈ ગયા. નોંભા આવો.
શું હવે?
આ બે.
હે.
અલે સ્વામીજી કોણ લે તમારું લગનમાં લગનમાં લે.
અલે જેઠાલાલ ચો ગયા? અલે પાણી ભરવા ગયા છે ઘરમાં.
અલે ત્યાં બા મૂર્ખા જેવું શું કરવું તમે યાર, એમાં ના હોય.
એટલે મોકો પાયામાં બેસી જવા તે તો હરકડી જેવા.
અલે ના રે,
માં ઓલે ભલાવજો જેઠાલાલ.
એ જેઠાલાલ પાણી બતાવજો.
જો હાલે કોઈ દેખાય ઉભા રહ્યો.
ભલા રહ્યો.
હા જેઠાલાલ,
ઉવો.
લે ભયા,
એ ભયા, અલે ચમ નહીં લે, હાલત બોલાવતા તમે ઓય બે આવડ્યો.
જો હાલે નહીં કોઈ હોય તો તારો ભાઈ. તારે તો ઘર પૈસા ખરા પણ મને કશું નહીં
મને આવડત જ નહીં કોઈ
અલે
આવડે.
આવી જાય ને.
જેઠાલાલ,
જવારો જેઠાલાલ હવે બોલાવતા રે યારો મારા.
એ લેરો જેઠાલાલને લઈને આવીએ હેડો ને યાર.
હા ચો જે બોલાવો પણ એ મારે હું કામ આ
હા, ઘરમાં જશે હવે.
અલે જેઠાભા, જેઠાલાલ તો ઘરમાં દેખાતા જ નહીં.
તો. હા હાલે જેઠાલાલ રિયન જતા રે જાવ તાર.
એટલે તો જાય, હાલ તો હતા હોય.
હા, અલે આ બાયને લઈને તો નહીં નીકળી ગયા?
હો
એટલે અત્યારે હવે ખબર પડી જેઠાલાલ શું જ્યાં.
રિયન જાય જમ હવે એટલે
પૂછવા ગયા જેઠાભા.
આ કાસકોલી પીઠો દારૂ પીને આવ્યો એટલે રિહાઈને જતા લેલા એમને.
હાલે અમે પીને આવ્યા તો લેતા પૈ લેતા ના હેજો તું એ લેતા પૈ તાર તું એ.
અલે ઓય, પાછા આવો, પાછા આવો. અલે પણ તમને અત્યારે ચો પીવાનું કીધું તું મુએ?
હા
ઓય બે હોય.
હાલે પણ પૈસા લઈ જોગતા પીવું કે ના પીવું તાર?
અલે પણ પૈસા તો લુકડો લાવવા આલ્યા તા, નતા પીવા આલ્યા.
હા હા તે હું કહું ખબર શું જ્યાં જેઠાલાલ,
હા, જેઠાલાલ હાલ તો હોય બેઠા તા, શિખર ચો જ્યાં.
જેઠાલાલ ના ગોતે આવીએ આપણે પેલા. હે
જેઠાલાલ ને ગોતતે આવીએ, પણ હા જેઠાલાલ ને બહુ એલર્જી હો દારૂ, એ તમને કહી દીધું.
હાલે હાલો
હા દારૂ
દારૂ એમને બહુ એલર્જી હે.
યાર.
એલર્જી હોય તો ઘેર રે.
એટલે તમને તો ખબર જ નહીં પડતી લે.
પોપટલાલ ચોરા આખો ચીજ ચીજ ચમ થાય બધું?
અરે ચોર નહીં આયા, એ પેલો હાથી નહીં રાખ્યો મુએ, એને ચાની બહુ પેલી એ હોય એટલે હું આદુ પીતું હશે.
હા એ ચા ચા તેલ પીવા જો બા.
નારે ના હતી છે અમને દારૂ ની નારે ના હોય અમને.
હોવા.
હા હું કહું જેઠાલાલ ના ગોત્યા હો પૈ તાર લે તાર ના ગોતવા
હા,
અલ્યા એ જાનાભા, જેઠાલાલ ગોતવા તો પડશે ને, મારા વિયમ કોણ આવશે?
આ દારૂ રે આબુ હતા આવે પેલા જેઠાલાલ તો લાભ જ પડશે.
હું ગોતી આવું
હોવે લે હાલો. અલ્યા તું રવા દે, ગોતવા જાય તો તું તને અમારે ગોતવા આવવું પડશે. જાનાભા એક કામ કરો તમે, તમે અહીંયા ઘરે હોમું જતા હો ને ગફુરભાઈ હું આમ એકલો.
હા,
પણ ઘરે જ્યાં છે તો આવશે તાર.
અલ્યા પણ તમે જતા હો ખરા, ઓટો મારતા હું ગોતતા હોય. હું કહું ખબર, હું તૈયાર થઈને તલવાર બલવાર લઈને નીકળું.
હા અલે એ તારા હજુ હાલ નહીં પરણવાનો, હજુ કારું ભાન તો આવવા દે તને.
હોવે. અલ્યા કાર ઉપર ને આવે તો હું તૈયારી કરીને જ રહું.
પણ કારું ભાન અમે હજુ તો હગઈને વાત કરવા જેમ કદાચ ના પાડશે તો.
અલ્યા ના અગા તારી ચો બુંદે કલાઈ તું એ.
એટલે આ કાસકોલી મૂઠો બગાડ અતારી અતારી બગાડ.
અલે 50 વર્ષ થયો તને હવે કોણ ઓલે ડોશી હંગરી રહી હોય કે.
અલે આંગળી રે હવે તું યાર, હું યાર મગજ મારી કરી યાર.
હા ત્યાં તૈયાર થઈ કૂતરો ફસે તને તાર અમને ચોય ફવાનું.
હું તૈયાર થઈને રહું તો તમે જેઠાલાલ ના ગોતી ના આવો.
હાલત ગોતીને આવું જેઠાલાલ. તમે ઘેર જાઓ, હું જાઉં.
પેલું ગીત ગાઈ નાખો ને.
હા.
લગન આવ્યું.
અલે જ્યાં બા પેલું એ લગન આયું, લગન આયું, મારા કૈરા પોપટ લાલુ લગન આયું.
આહા, પટલાનું લગન આવ્યું.
ઓય અલ્યા તારા કરતો તો જેનો હું લ્યા.
વાહ વાહ,
અલે પણ કૈરો જ કહેવાય તારે.
એ તો કાયરો જ છે, કોઈ જવાન નહીં તું હવે.
તાતાને હવે એમને ડોસી ચાલશે.
એ જેના ભા ભાઈ મસ્કરીઓ માપ કરો હો.
ના, મને તો જેઠાલાલ નો હોત્યા દેજે.
હા જો જલ્દી ઓછી ના આવો,
તમે ઘેર જતા હો, હું આ જાઉં, તમે તાર હો.
જલ્દી આવજો પા.
જેઠાલાલે તો જ્યાં છે હવે. લે જેઠાલાલ, ઓ જેઠાલાલ, લે દેખાતા નહીં, તો જ્યાં આવે શિખર. એક તો આ ભાઈના વિવાહ આયા ને હવે હમતાઈ ગયા, રિહાઈ ગયા, હું થયું ખબર જ નહીં પડતી. હવે એમને હોતા તો પડશે, તો ઘરે તો લાગતા નહીં, એમને ખબર પડતી નહીં કે ભાઈના વિવાહ રિહાય કે ના રિહા હોય. હવે મને હોતા તો પડશે ચોક. જેઠાલાલે શિખર જોવા જાય એક તો ખરા ટાણે. લે જેઠાલાલ, લે જેઠાલાલ, લે ચો જ્યાં છે હવે. લે જેઠાલાલ, લા ભર્યા તા કાકા. આ કાકો બેરો હોક શિખર. જેઠાલાલ, ઓ જેઠાલાલ, ચો જ્યાં છે હવે? વિવાહ આદર્યા ના ચો રિહાઈને નાહી ગયા હવે. આ જેઠાલાલ, લે ચો જ્યાં શિખર.
આ પોપટલાલ કઈ ગયા, અહીંયા લગ્નનું બધું તૈયાર થઈ ગઈ અને બધા ભૈયા આવી ગયા છે અને હું તો શિયાર હજુ જ્યો નહીં, પણ ફટાફટ જવું. આ શિયાર પોપટલાલ ના શું હવા ચડે તે 50 વર્ષે ડોસી લાવવા લ્યો, મારે તો જવું પડશે ફટાફટ.
લે જેઠાલાલ, ઓ જેઠાલાલ, ઓ જેઠાલાલ.
હા જ્યાં ભા, ઓય વાય શું કરો?
હા,
અને આ જેઠાલાલ જેઠાલાલ કેમ બોગા પાવો તમે?
આ જેઠાલાલ જતા રહ્યા.
હા જ્યાં ભા, તાર લોચો જ માર્યો ને.
હા
આ તો કેવું થયું ખબર?
હા,
જેઠાલાલ જતા રહ્યા ને પોપટલાલ ના તો લગ્ન લીધો. હા
અલ્યા ઈ નહીં, તને ખબર પડે કે નહીં પડતી? લ્યા
તે પણ હું કયો તને, તમે કયો કે જેઠાલાલ જતા રહ્યા?
લ્યા જેઠાલાલ રિહાઈને જતા રહ્યા.
ઓહો જેઠાભા એમ કયો કરતા,
તમે કોઈનું કોઈ વિચારો, તમને ખબર પડતી નહીં.
પણ મન તો ઊંધું લાગ્યું. તમે કીધું અને એને રિહાન કેટલા ગયા એટલા?
એ તો મને ખબર નહીં, કાસકોલી મોટો દારૂ પીને આવ્યો ને તે એને રિહાઈને જતા રહ્યા.
હા
એમને એલર્જી નહીં દારૂ તો તારે રિહાઈને જતા રહ્યું.
વાહ,
હવે મારા જેઠાલાલ નો હોતવા દે. જેઠાલાલ,
તો તાર હું તો જતો હતો પોપટલાલ ના ઘેર.
પોપટલાલ કે નહીં તો જેઠાલાલ નો હોતા છે, તારા તો વિવાહ થાય એમને.
હાલે આ હું ઓગાવા
જેઠાલાલ,
અલ્યા જેઠાએ તો આ જ્યો લે આર્યો માર વિવાહ દેવાનો ખોવાઈ ગયો જેઠાઈએ. અલ્યા જેઠાલાલ શીકરા ચો મોહરમ જ્યો હશે હવે આર્યો. ઓમ જવા દે પેલા વા શીખર સોય જ્યાં. અલ્યા જેઠાલાલ, આ જેઠાલાલમાં જેઠાલાલમાં માર તો દારૂ ઉતરી ગયો. શિખર સોય જ્યાં. અલ્યા જેઠાલાલ તોય દેખાતો નહીં, આખું ગોમ ફાડીને થાક્યો. અલ્યા ગોટી ગોટી ને હવે હું એ થાક્યો તોય ના મળ્યા જેઠાલાલ. અલ્યા જેઠાલાલ શિખર સો જ્યાં આયા અવસર આદરી બેહાન મોને રિહાન જતા રહ્યા. શું કરવાનું અમને મારે?
લે જેઠાલાલ, લે તો હા,
ઓ જણાભા, અલા જેઠાલાલ મળ્યા કે નહીં? હું તો આ બધું ફરીને આવ્યો, કોઈ મળ્યું જ નથી.
અલ્યા મળ્યા હોય તો બૂમ કા પાડ. લે જેઠાલાલ, એટલે ચો જ્યાં હવે આયરા શિખર રિહાઈ નાહી ગયા લાગે એવું.
ઓ જેઠાલાલ,
આપણો દારૂડિયો આવ્યો તો. લે જેઠાલાલ, હા
આ હું કહું પેલા પોપટલાલ ના વિવાહ લીધા અને આર્યા લ્યો રિહાઈ ના જાય, આવું થોડું ચાલે.
આ રીહણે બે ઉપર તો દારૂ તો પીંચો આબાન આવે હતા ની.
ઈને ખબર નહીં પડતી.
લે જેઠાલાલ,
આગળ જોઈએ તો હોય તો.
એટલે આગળ તો તમે નહીં પાડતા, ખુલ્લો રસ્તો તો નેર્યું આખું ગમ બાચી મેલ્યું નહીં, ખૂણો ખટકો તો જેઠાલાલ જડ્યા નહીં હજુ.
ઓ જેઠાલાલ, કોઈ હાથ નહીં.
લે જેઠાલાલ,
શિખર ચો જ્યાં ખબર પડી. અલ્યા જેઠાલાલ, એ જેઠાલાલ, શિખર ચો નાઈ ચો જ્યાં જેઠાલાલ
લે જેઠાલાલ, ઓ
ઓ જેઠાલાલ,
મળ્યા?
જેઠાલાલ,
જેઠાલાલ મળ્યા મને.
તો કના
અરે
આના તો દોઢાઈ નું ઘર બોલ. જેઠાલાલ જરે
તમને મળ્યા?
એક તો
અમન તો નહીં મળ્યા.
એ નહીં, એક તો આ ઓના લીધે નાહી ગયા ને પાવ કે આર્યા.
તો મને તો અહીં મળ્યા છે. લ્યા મને એમ નહીં, મને હું લાગે ખબર, જેઠાલાલ મોહન જતા રહ્યા.
હા
તું વળી અવસર અવસર આદરીને બેઠા, તું હારું બોલ હારું બોલ કાલ મુઠા.
બરોબર.
અલે એમાં હું તાર કીધા વગર જાય એટલે હું સમજવું
લે જેઠાલાલ,
બીજી બે ત્રણ મેલજો તો તાણ હું
તાને
બીજી બે.
બસ બસ. એ જણા ભા ના મારા દારૂ લીધે.
નહીં આપું લે અવસરમાં તો
અરે આબાનું હોય ભાઈયા વગર અવસર હુનો લાગે.
અલે આ રીહા હમણાં કાલી કોટા
તત્વ જેઠાલાલ.
આપણા હા ને ભાઈઓનો અવસર પાર પાડવાનો.
હા એ અલે મારો દારૂ ઉતરી ગયો લે, મને એના ગોતે એમ તો.
આ મકા હાથે આવો જોઈએ આપજો.
હા હવે હું થાચ્યો, હું કોઈ ગોતવા નહીં.
હોવ. એટલે આ ગોતવા પર પેલા પોપટલાલ ના વિવાહ નહીં ઉભા રે.
અરે પણ છે પણ
એટલે
આજે તો ભાઈ અમે ગોટ ગોટ કરીએ અરે તૈયાર થઈને આવી ગયા. એમ નહીં,
આના
એ તમે જેઠાલાલ મળ્યા પેલા એમ કહેજો મને.
ઓમાય ઓમાય તલવાર તો વેઠો વેઠો કરી એટલે તારા બાનું હોય બધું.
અરે એ મારા તલવાર રાખવી પડે
ખબર
અલે એમ નહીં, મેં શું કર્યું છે?
મને બોલતી.
અલે આ લેવાય પોપટલાલ ના
આ વાર રાજા કહેવાય, ના દેવાય તમારા હવે.
અરે વરરાજા ના કહેવાય, આ તો કૈરો રાજા કહેવાય.
ત્યાં ખબર નહીં પડતી.
હવે
એ જેના પર બીજી વાત
બસ બસ બસ.
શરમ નહીં આવતી રે?
જવા દેજો. જેઠાલાલ મળ્યા કે નહીં તમને એમ કહો મને.
જેઠાલાલ જડ્યા જ નહીં.
જેઠાલાલ તો કોઈ મળ્યા નહીં.
અલે આ જેઠાલાલ જ્યાં ચોકન તાન.
તું મળે મોન? હા એને કહું લે મોહરમ જેવો છે,
એ તો
અલે આ મારો ફોન આવે કોકનો.
પતી ગયું. શાનો આવ્યો?
એટલે મારા પૈસાનો જ ફોન આવે, બીજા કોનો આવે?
આ વાત કરી લેજો તમે.
હા તે લાવ હેલો.
એટલે આ નંબર નવો લાગે હોવ.
હા લાવ હું વાત કરી લઉં.
અલે પણ મને જ વાત કરવા દ્યો. હાલો હાલો. અલે કોઈ બોલતું જ નહીં આમાં તો.
લાય લે, તને નહીં ખબર પડે અમને.
એ પણ કેવું ગણતરી, પોપટની
અલે
હા લે, કોનું કોમ હતું તારી કે છે?
ગણતરી રાખવી પડે પણ.
એટલે મારું જ કોમ હોય, કોનું કોમ હોય?
હે હા લે ક્યાં?
હા એ ચોકણ હા, ચોકણ જેઠાલાલ
હા જેઠાલાલ બોલે છે.
ચોકાને પૂછો જલ્દી જલ્દી.
ચોકણ.
અલે તારી, હા અલે ચાબા તો મોમાં કે કે મોણમ કે.
અલે આ
એ
ઓ ઓ
મોં ક્યાં કહેતા હશે
લાવજો તમે ફોન લાવો.
અલે ગફુર ભાત બોલું લે,
અલે આ કાસકોલી મોટો ફોન નહીં આપતો, લઈ લેજો.
કોઈ નહીં ના કરવી વાત.
એ વાત કરી દેજો.
મન
હવે તમે કરી દો ને એ વળી.
રામભા રામભા વાત કરો હવે નવો નંબર.
વાત કરવા ના પાડે.
પણ તમે કરો ફટાફટ જલ્દી.
હાલો, હા હા હરી
હા.
ઓ
આ કોણ બોલો?
અલ્યા જેઠાલાલ બોલે
અલે જેઠાલાલ હારી ગયા.
અલે આ ઈને કેના ચો હારી દવા આવતું તું ઈને.
અલ્યા શરમ આવે કે તને ઓય વિવાહ હાલ ઓય વિવાહ ખબર નહીં પડતી લે તને, તું જતો રહે.
ત્યાં કાપી દીધો. અલ્યા કાપી દીધો. હા હા,
હા ઉભો રે, ફેર કરું રે.
અલ્યા ચાલશે,
નાહી કરવો છે.
એમ નહીં, ચમ હારી ગયા એવું પૂછવું પડે.
અમારે જ્યાં આપણે હેડો ઘરે આવશે. હેડો,
એ તો કોક કોમ હશે એમની તો થોડા હારી ગયા છે.
એમ નહીં, ઓય વિવાહ લઈને બે હાર કીધા વગર જતા રહે એટલે ચમ ડોશીએ માર્યા તા?
એ તો આઈ જા પાછા.
અલે આ ડોશીએ તો મુआ નહીં મારે.
ઉભો રે, ફોન કર, ફોન કર, પૂછી જો.
અલે આ દારૂડિયો તો ફોન હાથમાં નહીં રહેવા દેતો એક તું.
હા માં લપ કરશે એના.
હું ઓ ગફુર પાસ બોલ્યો. અલ્યા ચમ જતા રહે એટલે તમે? હા અલ્યા ક્યાં બા, આ હું ઘટના ઘટના કરે વાપરજો, હું કે
અલ્યા
શું કે?
ઘટના બની જાય એવું કે.
હા બોલો. હા એવું? હા એટલે તમે આયા છો ને એમ?
ઓહો,
એ તો ના હવે કોઈ નહીં, શું પડી રહ્યું હતા.
હા હા રેડો. અરે આ ગફુરભા, હમણાં
હા
શું થયું?
હા હરીમ કોઈક એવી ઘટના બને કે હું નહીં આવ્યો, તમે પોપટલાલને પૈણાઈ દેજો.
અલ્યા
એવું કોઈ નહીં, તા હું પડી રહેવાનું યાર, આપણે ઢોલ વગાડી યાર.
ઓવે.
આ એ જેઠાને અત્યારે જ મુહૂર્ત આવી તું લે.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર. હા.
વાહ જીજે 2, જીજે 2, જીજે.